નમસ્કાર, અત્યારે અમે છીએ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના કિંદરવા ગામે. આ ગામની અંદર અરસી બાપા કરીને એક મંદિર છે અને તે વીર પુરુષ છે જે અહીંયા પર શહીદ થયા હતા, ગાયોના ધણ ગયા હતા. ત્યારે એવું કહેવાય છે કે તેનું ધડ છે તે અલગ થાય છે અને તે લડતું રહે છે. એના ઇતિહાસની વાત પછી કરીએ, પરંતુ અહીંયા પર સમસ્ત કિંદરવા ગામ, પરમાર પરિવાર અને તમામ ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ દ્વારા અહીંયા પર ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય અહીંયા પર આયોજન છે. જોઈ શકાય છે કે તેની તડામાર તૈયારીઓ છે તે અહીંયા પર થઈ રહી છે કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા પર બેસી શકે, ભાગવત કથાનો રસપાન છે તે કરી શકે અને અહીંયા તમામ જે સમાજ, ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના યુવાનો હોય કે પછી કિંદરવા ગામના હોય કે પછી પરમાર પરિવારના, આ તમામ યુવાનો અત્યારે જહેમત ઉઠાવી રહ્યા છે. તો તેમને પૂછીએ, મારી સાથે અરસીભાઈ પરમાર છે જે અહીંયાના, તેમની સાથે વાત કરીએ કે ક્યારે આ ભાગવત સપ્તાહનું આયોજન છે, કોણ વક્તા છે અને કેટલાથી કેટલી તારીખ સુધી આ સપ્તાહ અહીંયા પર યોજાવાની છે. સર, આયોજન અરસીભાઈ, શું આયોજન કરવામાં આવ્યું છે?
આપણે કિંદરવા મુકામે આપણા પરમ પૂજ્ય અરસી દાદાના સાનિધ્યમાં કિંદરવા ગામ સમસ્ત અને પરમાર પરિવાર આયોજિત ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં આપણે આયોજિત પરમાર પરિવાર છે, પણ સમગ્ર કારડિયા રાજપૂત સમાજને સાથે રાખીને, ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજને સાથે રાખીને આપણે આ કાર્ય કરવાનું છે. અને આપણું આ કાર્યની શરૂઆત અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી શુભારંભ થાય છે અને ચાર બાર બે હજાર પચીસના આપણે પૂર્ણ વિરામ છે. આપણો ખાસ કરીને આપણા અરસી દાદાનો ઇતિહાસ છે કે ગાયોની પાછળ શહીદ થયેલા હતા અને સુરાપુરા તરીકે પરમાર પરિવાર નહીં પણ સમગ્ર કારડિયા રાજપૂત એમને પૂજે છે આજે પણ, અને આપણા માટે સૌને માટે આપણા એક વંદનીય છે. અને આ કથાની રૂપરેખા મુજબ આપણે અઠ્યાવીસ તારીખના દિવસે ચમોડા મુકામે, જ્યાં સતીમાનું મંદિર આવેલું છે, સતીમાનો પણ એક ઇતિહાસ છે, કારણ કે અરસી બાપાના એક ધર્મપત્ની હતા, એમની સાથે મીંઢોળ બંધાયેલો હતો અને એ સમયમાં આ જ્યારે સુરાપુરા દાદા અહીંયા ગાયોની પાછળ શહીદ થયા હતા ત્યારે એ સમાચાર જ્યારે ચમોડાની અંદર મળેલા ત્યારે જે સતીમા હતા એ પણ ત્યાં સતી થયેલા હતા. એનો પણ આજે ઇતિહાસ છે અને ત્યાં મંદિર પણ છે. તો આપણે આપણી જે સપ્તાહની જે પોથી છે એ પોથી આપણે ચમોડા મુકામે રાખેલી છે અને ચમોડા મુકામેથી કિંદરવા મારફત આપણે અહીં આવવાનું છે રેલીના રૂપમાં. ખાસ કરીને આપણા માટે થઈને સપ્તાહની સાથે સાથે જે આ પોથીનું આયોજન છે એ પોથીનું આયોજન ભવ્યથી અતિભવ્ય આપણે કરવાનું છે. અમારે આ મુજબ આયોજન મુજબ ઓછામાં ઓછી બે હજારથી પચીસો ફોર વ્હીલ, બે હજારની આજુબાજુ ટુ વ્હીલ દ્વારા આપણે આ રેલીનું આયોજન કરવાનું છે.
સર, એ કેટલી તારીખે છે?
અઠ્યાવીસ તારીખે સવારના આઠ વાગે બધાને ચમોડા મુકામે પહોંચવાનું છે.
ઓકે, વક્તા કોણ છે?
અને આપણા